અસલામુ અલૈકુમ. જનાબ બાબુભાઈ સોપારીવાલા ગર્લ્સ પ્રાઇમરી સ્કૂલ, ધોરણ આઠ, વિષય ગણિત, પ્રકરણ દસ, ઘનાકારોનું પ્રત્યક્ષીકરણ. અગાઉના તાસની અંદર આપણે ઘનાકારોનું પ્રત્યક્ષીકરણ શું છે તેના વિશે જોઈ ગયા હતા. હવે આજે આપણે એનાથી આગળ જોઈએ. સ્વાધ્યાય દસ પોઈન્ટ ત્રણની શરૂઆત કરીએ. એમાં પહેલો પ્રશ્ન છે, શું કોઈ બહુફલકને આટલા ફલક હોઈ શકે? આટલા એટલે પહેલું છે ત્રણ ત્રિકોણ. ત્રણ ત્રિકોણ શું હોઈ શકે? બીજું છે ચાર ત્રિકોણ હોઈ શકે, અથવા ત્રીજું છે એક ચોરસ અને ચાર ત્રિકોણ. અહીં આપણને સવાલ પૂછ્યો છે કે બહુફલકને શું ત્રણ ત્રિકોણ હોઈ શકે છે કે કેમ? તો તેના માટેનો ઉત્તર જોઈએ આપણે. બહુફલકને ચાર અથવા ચારથી વધુ ફલક હોય છે, બરાબર? કેમ કે જો હવે એના પાછળનું કારણ જોઈએ કે બહુફલકને ત્રણ ત્રિકોણ ફલક હોય તે શક્ય નથી, બરાબર? ત્રણ ત્રિકોણ હોઈ શકે નહીં, ચાર અથવા ચારથી વધુ ફલક હોય છે. બીજું છે કે ચાર ત્રિકોણ, ચાર ત્રિકોણ હોઈ શકે? તો બહુફલકને ચાર ત્રિકોણ ફલક હોઈ શકે. કઈ રીતે? ત્રિકોણીય પિરામિડ, એની અંદર આપણે જોઈ શકીએ છીએ પિરામિડની અંદર આપણને બહુફલક ત્રિકોણ મળે છે. ત્રીજું છે બહુફલકને એક ચોરસ અને ચાર ત્રિકોણ ફલક હોઈ શકે છે. જેમ કે ઉદાહરણ તરીકે આપણે લઈ શકીએ ચોરસ પાયાવાળો પિરામિડ. બીજો પ્રશ્ન છે, શું આપેલી કોઈપણ સંખ્યાના ફલકથી બહુફલક બની શકે? જો કોઈ પણ સંખ્યા આપેલી હોય તો તેના ફલકથી બહુફલક બની શકે છે કે શું? તો આપણે કહી શકીશું હા, આપેલી ફલકની સંખ્યા ચાર અથવા ચારથી વધારે હોય તો તેવા ફલકવાળો બહુફલક બની શકે. બહુફલકની સંખ્યા ચાર અથવા ચારથી વધારે હોય તો જ ફલકવાળો બહુફલક બની શકે છે. જો હવે એના પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કઈ વસ્તુ પ્રિઝમ છે? અહીં આપણને વસ્તુ આપી દીધી છે ખીલી. ખીલી એ પ્રિઝમ નથી, બરાબર? હવે આપણે જોઈ ગયા પ્રિઝમ માટેની વ્યાખ્યા કે એનો નીચેની સપાટી અને ઉપરની સપાટી કેવી હોય? એકરૂપ હોય છે અને બાકીના જે ફલક છે એ સમાંતર બાજુ ચતુષ્કોણ હોય છે. તો અહીં ખીલી જે છે એ પ્રિઝમ નથી. અહીં છોલિયા વગરની પેન્સિલ આપણે લઈએ તો એનો આગળનો ભાગ અને પાછળનો ભાગ, એટલે ઉપર અને નીચેની સપાટી એકબીજાને એકરૂપ છે, તેથી તે પ્રિઝમ છે. અહીં આપણે જોયું પેપર વેટ એ પ્રિઝમ નથી, બરાબર? કેમ કે એની નીચેની સપાટી જેવી હોય, ઉપરની સપાટી પણ એવી જ હોવી જોઈએ, તો જ એ પ્રિઝમ તરીકે ઓળખી શકાય. તો અહીં આ પેપર વેટ જે છે એ પ્રિઝમ નથી, પરંતુ પિરામિડ જેવી રચના છે, બરાબર? હવે અહીં આપણને એક ખોખું આપ્યું છે. એ ખોખું એની ઉપરની સપાટી અને નીચેની સપાટી જોઈએ તો આપણે એ સરખી દેખાય છે અને બાકીના બધા સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તો તેથી આ પ્રિઝમ છે તેમ આપણે કહી શકીએ છીએ. એના પછીનો પ્રશ્ન છે, પ્રિઝમ અને નળાકારમાં શું સામ્યતા છે? પ્રિઝમ અને નળાકાર બંનેમાં પાયો અને મથાળું એકરૂપ ફલકો હોય છે. જો આપણે હમણાં જોઈ ગયા છે તેમ પ્રિઝમ અને નળાકાર બંનેમાં પાયો અને મથાળું એકરૂપ ફલકો હોય છે. વળી આ બંને ફલકો એકબીજાને સમાંતર પણ હોય છે. હવે પ્રિઝમમાં જોઈએ, જો પ્રિઝમના પાયાની બાજુઓની સંખ્યા જેમ જેમ વધારતા જઈશું તેમ તેમ તેનો આકાર નળાકાર જેવો બનતો જાય છે. આ તે પ્રિઝમ અને નળાકાર વચ્ચેની સામ્યતા છે. શું ચોરસ પ્રિઝમ એ સમઘન જેવો જ હોય છે? સમજાવો. ચોરસ જે છે, ચોરસ પ્રિઝમ એ સમઘન જેવો હોય કે શું તે જોવાનું છે. તો આપણે કહી શકીએ કે ના, ચોરસ પ્રિઝમ એ હંમેશ સમઘન જેવો જ ન હોય, તે લંબઘન જેવો પણ હોઈ શકે છે. જે ચોરસ પ્રિઝમ છે એ હંમેશ સમઘન જેવો જ ન હોય, તે લંબઘન જેવો પણ હોઈ શકે છે. હવે અહીં આપણને પ્રશ્ન છે આપ્યું છે, યુલરનું સૂત્ર નીચેના ઘનાકાર માટે તપાસો. અહીં આપણને એક ચિત્ર આપી દીધું છે ઘનાકાર, એની અંદર ફલક, શિરોબિંદુ અને બાજુઓ. એફ એટલે ફેસ, એટલે આપણે ફલક તરીકે ઓળખીશું. વી એજીસ, સોરી, વી વર્ટાઇસ એટલે કે એની શિરોબિંદુ અને ઈ એજીસ એટલે કે તેની ધાર. તો અહીં આપણને કેટલા દેખાય છે ફલક? સાત છે. તો અહીં આપણે લખ્યું સાત, શિરોબિંદુ દસ અને એજ પંદર છે. તો આપણે F plus V minus E, આ યુલરનું સૂત્ર છે. F plus V minus E બરાબર બે આવે તો જ યુલરનું સૂત્ર સાચું ઠરે છે. તો અહીં એફ પ્લસ વી, એફ એટલે અહીં આપણને સાત લીધું છે, વી દસ છે અને ઈ પંદર છે. તો સાત ને દસ સત્તર, ઓછા પંદર તો બે. જો જવાબમાં આપણને બે મળે તો યુલરનું સૂત્ર સાચું ઠરે છે તેમ આપણે કહી શકીએ છીએ. તો F plus V minus E આપણે કરતાં આપણને બે મળે છે, તો આમ આપણે કહી શકીશું કે યુલરનું સૂત્ર સાચું ઠરે છે. એના પ્રમાણે જ અહીં બીજી આકૃતિ આપણને આપી છે, બરાબર? બીજી આકૃતિની અંદર આપણે જોઈ શકીએ છીએ કે અહીં એફ ફેસ ફલક કેટલા છે? નવ છે.
દેખાય છે? ચાલો, શિરોબિંદુ નવ છે. જો કઈ રીતે અહીં એક, બે, ત્રણ, ચાર, એ ચાર અને નીચેના ચાર એટલે આઠ અને ઉપરનો એક એટલે નવ. ચાર ને ચાર આઠ અને ઉપર એક નવ અને ધાર સોળ છે. તો અહીં F plus V minus E કરતાં નવ વત્તા નવ માઇનસ સોળ, તો અઢાર ઓછા સોળ બરાબર બે. તો F plus V minus E બરાબર બે આપણને મળે છે. તો આમ આપણે કહી શકીએ કે યુલરનું સૂત્ર સાચું ઠરે છે. બે જવાબ આવવો ખૂબ જ જરૂરી છે. જો બે આવશે તો જ યુલરનું સૂત્ર સાચું છે તેમ આપણે કહી શકીએ. યુલરના સૂત્રનો ઉપયોગ કરીને અજ્ઞાત સંખ્યા મેળવો. અહીં આપણને કોષ્ટક આપી દીધું છે, તેના આધારે આપણને જે સંખ્યા શોધવાની છે એ આપણને કહી દીધી છે. જુઓ, અહીં પહેલા માટે ફલક, શિરોબિંદુ અને ધાર એની કિંમત આપી દીધી છે. ફલકની સંખ્યા શોધવાની છે, શિરોબિંદુ છ આપી દીધા છે અને ધાર ઈ એટલે કે બાર આપી દીધી છે. આ પહેલો દાખલો આપણે જોઈ લઈએ. એમાં એફની વેલ્યુ શોધવાની છે. વી અને ઈની આપણી પાસે છ અને બાર આપી દીધી છે. તો આપણે શરૂઆત કરીએ. પહેલો દાખલો છે, એફની કિંમત શોધવાની, વી બરાબર છ અને ઈ બરાબર બાર છે. તો યુલરનું સૂત્ર F plus V minus E બરાબર બે આપણે લખી શકીએ. હવે એફની વેલ્યુ શોધવાની છે એટલે એફ વત્તા છ ઓછા બાર બરાબર આપણે બે કરીએ. હવે છ ઓછા બાર છે તો આપણે છ મૂકીશું. મોટી સંખ્યાની આગળ ઋણ ચિહ્ન છે એટલે ઋણ આવશે. તો F minus six is equal to two, એટલે એફ ઓછા છ બરાબર બે મળે છે. હવે અહીં માઇનસ છ છે, બરાબરની આ બાજુએ જમણી બાજુએ જતાં વત્તા છ થશે, તો એફ બરાબર બે પ્લસ ટુ પ્લસ સિક્સ થશે અને એફ બરાબર આઠ. તો એફની વેલ્યુ આપણને કેટલી મળે છે? આઠ મળે છે. એ જ પ્રમાણે બીજો દાખલો છે. એફ બરાબર પાંચ આપ્યું છે, વીની કિંમત શોધવાની છે અને ઈ બરાબર નવ છે. આ યુલરનું સૂત્ર યાદ રાખવાનું છે. એ સૂત્ર આપણે લખીએ, F plus V minus E બરાબર બે. એફની કિંમત પાંચ લખી, વીની કિંમત શોધવાની છે, ઈની કિંમત નવ આપી દીધી છે, બરાબર બે. હવે પાંચ ઓછા નવ એટલે ચાર મળશે. મોટી સંખ્યાની આગળ ઋણ ચિહ્ન છે એટલે વી માઇનસ ચાર બરાબર બે મળે છે. હવે માઇનસ ફોર છે, બરાબરની પેલી બાજુએ જશે તો વત્તા ચાર થશે, તો વી બરાબર છ આપણને મળે છે. એ જ રીતે ત્રીજો દાખલો જોઈએ. એફ બરાબર વી વીસ, વી બરાબર બાર અને ઈ બરાબર કિંમત શોધવાની છે. તો અહીં પણ આપણે એ જ પ્રમાણે ગણતરી કરતાં આપણને શું મળશે? F plus V minus E બરાબર બે.
એફની કિંમત વીસ, વીની બાર, ઈ આપણે શોધવાનું છે, બરાબર બે. તો વીસ વત્તા બાર એટલે બત્રીસ ઓછા ઈ બરાબર બે થશે. ઓછા ઈ અહીં પ્લસ બત્રીસ છે, બરાબરની પેલી બાજુએ માઇનસ બત્રીસ આવશે. તો બે ઓછા બત્રીસ તો આપણને ત્રીસ મળશે અને ચિહ્ન મોટી સંખ્યાનું એટલે માઇનસ મળશે. અહીં માઇનસ અને માઇનસ કેન્સલ થશે તો એની કિંમત આપણને ત્રીસ મળે છે. તો આ પ્રમાણે આપણે યુલરના સૂત્રના આધારે કોઈપણ એક અજ્ઞાત સંખ્યા હોય તો તે આપણે શોધી શકીએ છીએ, બરાબર? એટલે F plus V minus E બરાબર બે પરથી આપણે જે સંખ્યા શોધવાની હોય તે આપણે શોધી શકીએ છીએ. એના પછીનો પ્રશ્ન છે, શું કોઈ બહુફલકને દસ ફલક, વીસ ધાર અને પંદર શિરોબિંદુ હોઈ શકે? જો આવો કોઈ પ્રશ્ન આપેલ હોય તો આપણે પ્રશ્ન પૂછાયો છે કે કોઈપણ બહુફલક બહુફલકને દસ ફલક, વીસ ધાર અને પંદર શિરોબિંદુ હોઈ શકે કે શું તે સાબ જોવું હોય તો આપણે આપણું યુલરનું સૂત્ર જે છે એ સૂત્રની અંદર આપણે આ કિંમત મૂકીશું અને એના બરાબર જો બે મળે તો જ એ બહુફલક શક્ય છે તેમ આપણે કહી શકીએ. તો હવે અહીં આપણે ગણતરી કરતાં F plus V minus E અહીં આપણે કિંમત મૂકતા પચીસ ઓછા વીસ બરાબર પાંચ મળે છે. જો અહીં બે મળતું નથી, પાંચ મળે છે, તેથી આપણે કહી શકીશું કે અહીં યુલરનું સૂત્ર સાચું ઠરતું નથી, એટલે આપણે આ બહુફલક શક્ય નથી. એટલે F plus V minus E બરાબર દસ વત્તા પંદર ઓછા વીસ છે, પચીસ ઓછા વીસ બરાબર પાંચ. તો F plus V minus E is not equal to two, એટલે કે આપણને બે મળતું નથી. તો આમ આપણે કહી શકીએ કે દસ ફલક, વીસ ધાર અને પંદર શિરોબિંદુવાળો બહુફલક ન હોઈ શકે. જુઓ, F plus V minus E બરાબર બે આવવું જોઈએ તો જ આપણે કહી શકીએ કે તે બહુફલક શક્ય છે. અહીં આપણને કિંમત પાંચ મળે છે, તેથી આપણે કહી શકીએ કે આ બહુફલક શક્ય નથી. આ બધા જ પ્રશ્નોના ઉત્તર તમારે નોટબુકમાં લખવાના રહેશે. Thank you.